आखू नाम पापा नाम दे गणेश गणेश भाई हां हां गुमणा बेन गणेश भाई अटक तुम्हारी बाबरिया बाबरिया हां बाबरिया ओके गांव क्यों तू हैं okay, गाम, गाम। मोटे खेराले मोटे खेराले

कर। ये कर। बार आ दुला निवल पड़ का इंदौड़ा निवल पड़ का नहीं बात जो बार पटोड़ी हाँ बार पटोड़ी प्रभावी उन रंसोड भाई जी क्या हाँ जी क्या हाँ जी क्या का जीतिया जी क्या जी क्या जीतिया जी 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 आ जीतिया अलग आवे थी प्रभावी उन रंसोड भाई जीतिया हाँ

આ વૈગેન કેટલા થયા કેટલા દિવસ થયા અને 3 મહિના છા છે તો હું રોજ ફોન કર્યા છું તાત્કાલિક છે 3 મહિના ફોન છું પણ એમાં મનસુ કે હડ નથી પછી તો આ આમાં કાઈ હવે જેને પ્રેમ કર્યો તમાર ઘર નું ધ્યાન તમે નો રાખો કે ગામના નો રાખો આવે ભાઈ બધું ધ્યાન રાખ્યું તો બધું હતું પણ અમારી કઠણ માતા માતી એટલે બધું થઈ ગયું અમારે તો ગઈ વૈતો અમને કહેવાય કે ભાઈ

એટલે આપડે એને તો એ તો એને કીધું તમે તમાર છોકરા ને હમજાવો પણ એ કે તમાર બાઈ ને છોકરો નો શું કરીએ એટલે એમાં ભાઈઓ વિખવાદ થાય નો કરતા એમાં કેમ કે એમાં વાંક નો હોય અમે ક્યાં ભાઈઓ નો કઈ કીધું નહી હા હવે આ જે છોકરો છે એના નંબર છે જગુના એ નંબર છે તો એ બેન છે ને નવો નંબર ચાલુ હોય તો અમારે નથી કોઈ પણ બધા અમે પૂછી લીધું બાઈ ના નંબર છે એને બાઈ ને હજી ફોન ફેરવી નાખ્યો નંબર જ ફેરવી નાખ્યો કઈ વાંધો નહીં બાર પટોળી થી ભાગી ગઈ હા હા બાર પટોડી થી હવે એમના એમના બાપુજી નું આકુ નામ શું કીધું એન બાપુજી નું નામ રણછોડભાઈ ને બાપુ એન પપ્પા ને બાપુજી નું નામ ખોડાભાઈ જીતિયા જીતિયા રણછોડભાઈ ખોડાભાઈ જીત્યા હા

चात पाच वर्ष चा हं ते लो थे थे लो आ लोक या मार बायने खेची जो केऊ काय ने के हमें बदलो लीदो यार लेन करी एक आ बीजन बायू लेन वया ज मा सेनो बदलो लीदो कोई देई न होय मूदो बात न्या छे हां हां आ जे तुम्हारे बात आ छे भाई आजे मारी सम तो 3 सोखरेन मान ले गयो ई काय न्या 3 सोखरेन मान ले गेलो जुनी गाडी जेवाई ने बात आ छे तुम्हारे

પણ હવે હું છે તમારે બધા મોરા જેટલા તમે મોરા છો ને એ બધાયને ઘરે આવું થાય છે એ ઘરે આવું થાય હા જેટલા હાવ બિચારા માય કાંગલા માં ઓલા હાવ નબરા છોકરા એટલે પછી આ તું છે ને તને એમ હવે તારો અવાજ જોતા જ મને એમ લાગે તું ભગવાનના ઘરનો માણસ છો હા કરો તને તાટિયા ફાઈ ગયો બાબા હા હા ઈ મામા બરોબર ઈ વાત તમાર માર મમ્મીનો ફોટો હે હે માર મમ્મીનો હા એક મારા મમ્મી નો ફોટો એક મારો ફોટો હા હા તમે પણ રોજ ઉઠીને ફોન કરો છો પાછા ભલામણો કરો મારો ફોન ઉપાડે એટલે પછી હું ફ્રી હોવું જોઈએ ને હા તમે ફોન કરો બધાની પરિસ્થિતિ પણ મારી પરિસ્થિતિ મારે મારું જોવાનું હોય ને, હા એમ નઈ મામા હું જ્યાં સુરત હતો ને તમને એક વાર મેં કર્યો ત્યારે તમે કીધું દસ તારીખે દસ તારીખે મેં તમને કીધું તમે કીધું હવે દસ તારીખે હા કાકા વહી ગઈ તે દિવસે ફોન કર્યો હતો ને હા તે દિવસે જ phone કર્યો તમે હા પણ ઈ પછી હવે ભુલાઈ જાય પછી આમાં બધું એવું હોય કઈ વાંધો નઈ હાલ ને ત્રણ મહિને વારો આવી ગયો એમ કોને માર ભાઈ હા હા હારું છે મામા વારો તો આવ્યો ને બસ હાલ ને કરી નાખીએ એના એના પરિવાર ના કે એના મમ્મી ના કોઈ ના છે.

हाँ मर्सेस रहना नंबर से नहीं मर्सेस रों से क्या राजन मामा ठीक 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 हाँ अरे क्या राजन ले इसलिए वो अच्छी है ठीक ठीक आप तो तारा सासु नंबर से हाँ तारा सासु नंबर से मरी बाहें तारा सासु ना मुझे वाली बेन वाली बेन वाली बेन हाँ घटिया नहीं वाली बेन ઓકે મને છે ને ના ફોટા મોકલો પ્રભાબેન ના ફોટા મોકલ તારા ફોટા મોકલ હા હાલો અને આ બાર પટોળી નું સરનામું લખવું પડે ને બાર પટોળી ભાગી ગઈ છે તો હા ભાગી ગઈ જૂની બાર પટોળી થી ભાગી ગઈ ઓકે હાલો હાલો મોકલો કઈ કા મને ફોટા હારા મોકલ હારા મોકલો હાલો હા હે કે બોલો હા મજામાં હા કોણ બોલે હું મનસુખ બોલું ભાઈ હા અરે હું એમ કે હે હે આપડે બાર પટોળી થી બોલો ને અને આ તમારે દીકરી જે છે આપણે પ્રભા બેન ઓલા ભાઈ છોકરા ને લઈને ગયા છોકરા ને લઈને ગયા તમારા ઘરે જ થી ગયા ના ના તો એને ઘેર જાયેલી ના ના બેન તમારા ઘરે થી આ કઈક આંટો મારવા આયવા તા અને ત્યાંથી પર તમારા ઘરે તો વ્યાહ ગયા હા હા એટલે આડા અવડા વાત કરો રાખે કે અમારા પર પૂરા બોદી દો એટલે તમને ફોન કર્યો બેન કોને આ તમારા જમાઈ ની ને સુરેશ ભાઈ ગણેશ ભાઈ હા અને ઈ એના કઈ કાકાનો છોકરો લઈને વિવાહ ગયો આવડો આ ભાઈ હા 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 એમ છે

હા તો એ બીજા રો કાંગારોડ કરતો તો મારું કંઈક કરો એમ એટલે મેં તમને ફોન કર્યો કે આનું કંઈક થાય તો તમારી હારે વાત થાય છે તમારી દીકરી ને તો ક્યાં આવી ગઈ છે ખબર છે તમારો ફોન બોન આવ્યો હતો કે એવું કંઈ વાતચીત ન થતી નહીં હા તમાર છોકરીને એની આરે આવું લફરું હતું એ તમને ખબર હતી તો એની આરે ભાગ આ આની આરે આવડા

અમને કોઈ તમારી દીકરી અહીંયા લાડવા લઈ ને આ પછી રોકાણી હા લાડવા જઈને ગયેલી લાડવા લઈ ને તો ને તમારા ગામ માં હા પછી લાડવા લાડવા લઈને ગઈ લાડવા દઈ ને પછી એ ગઈ ના ન્યા નથી ગઈ તમારે ન્યાથી ભાગી ગઈ અરે અમારે ઘેર થી હું એમ કહું છું કે રાજુલા ગઈ કે નહીં હા ઈ તમાર મૂળ તો તમારા ગામ આવી તી ઈ એના ગામ થી નથી ગઈ આ જે આવી તી હા પણ ઈ તમારા ગામ થી ગ્યા તા પછી તમારા ગામ માં પાછા નો આવ્યા હા હા એટલે ઈ તો એને કીધું હે ના ના ગામ માં લાડવા દેવા આવ્યા પછી રોકાણા અને પછી તમારા ત્યાંથી વહી ગયા તમે ફોન કર્યો એટલે તમે કીધું ખબર ની વહી ગઈ ઈ હજી ક્યાં ગઈ છે ખબર નથી અરે મારા બાપ તમે વાત હરકી કરો હું એમ કઉ છું હું તમે વાત કરો એમ કઉસ હું શું કહે કે રાજુલા સુધી ગઈ રાજુલા પછી જમાઈ નો ફોન આવ્યો કે નથી આવી કે મારા કાકાનો દીકરો જગદીશ દેખાતો નથી કે મને એની ઉપર